તે શું કર્યું આપણે?
આપણે તો મકાઈ કરી હે.
એવું તો ભૂંડિયા એ સાઈડ તો.
ભૂંડિયા તો બહુ હેરાન કરે યાર.
એવું નવગમ ભાઈ તમે કઈ?
પાપડી કરી હું તો.
એવું ખાવાની શું?
અલે ના લે વાલોરો.
એવું વાલો કે અને યાર તમે મૂકો ખાવાની પાપડી કરી એવું લાગે.
તમે શું કર્યું છે?
આપણે કપાના હવે ચા ને બધું ચાલે જ છે, પણ ભૂંડિયા બહુ ભૂકા કાઢે યાર. અને તાર બાર તો ફેન્સી કર્યા ફરતો કરંટ મૂકવાની ઈચ્છા.
અલે હું કરીને આવું ઘણા કરણ ના વાર જ જોડવાના યાર.
અલે યાર મેં તો એવું કશું તાર બાર બાંધ્યા જ નથી.
એવું બોધી નાખવાના કે બધું અત્યારે ખબર હોય ને બધું નવરું કરે, બીજું કઈ ના થાય. અત્યારે નુકસાન કરે, બીજું કઈ નહીં. ન ગમે તમારે.
અમારે હું બાંધવાનું ભૂલી ગયો યાર.
બોલો તમે ખેલ કરો ને જબરા યાર.
તો જવું પડશે.
આપડે તો રેડી છો. પપ્પા ફોન આવે. હાલો બોલો પપ્પા.
બતાવો કીધું જવા નહીં તું.
અલ્યા જવું 11 વાગી જવા હવે જવું ત્યારે ને હું ભૂલી ગયો તો તમે કીધું તો સારું થયું.
હા, જા ફટાફટ.
એ જવું હેલો હારું.
શું થયું?
પપ્પાનો ફોન આવ્યો તો પેલું કે આવવાનું હતું ને થોડું પૂછવાનું, તે જવાનું હતું તો ખેતરમાં જવાનું એક બાજુ.
એના ખેતરમાં તો ને ભૂંડિયા ભૂકા કાઢશે યાર.
હા ખેતરમાં આવશે એટલે એ બાજુ કીધું પપ્પા તો કીધું જઈએ હેડો ને.
નુકસાન બહુ કરશે પાકનો.
ફોન આવ્યો તો પેલું પૂછવા જવાનું એક બસ ખેતરમાં પેલો ઓટો માર્યો બરોબર.
ભૂંડિયા બધું મકઈ બકઈ પાડી દીધું હોય.
હા કરીએ હવે હેડો હેડો નીકળીએ હવે તાર બરોબર.
ચાલો ચાલો.
તું પાછા રહ્યો ભાઈ અને આગળ આવવા દો ભાઈ.
પણ ભૂંડિયા ભૂકા કાઢ્યા હે.
કાઢા તો હે ને જો હવે તાર પછી પહેલા આ સાઈડ જોવો ખાલી કરી લાગશે એટલે વાંધો નહીં આવે બરાબર. જઈએ ખેતરમાં આ સાઈડ આ સાઈડ ચલો ને નીકળીએ. જોજો તું પહાડ ને ભાઈ બન તું બીવો પાહો મને બીવરાય પહાડ ને પહાડ.
ઓ ભાઈ મને તો બહુ લાવે.
શું કેવું?
હા હું પાછળ રહું.
તાર ફેન્સિંગ કરીને કમ્પ્લીટ આવે જો.
કમ્પ્લીટ
હા ને નુકસાન થયું હોય તો કે ને
તમારે તો કઈ નુકસાન થાય એવું નહીં.
વાયર ભરાવ પછી.
બરાબર.
ઉત્તમભાઈ નીચે જુઓ નીચે.
એટલે આમાં કશું હું માનતો જ નહીં. ભૂત આ ઢીંગલા બીજું શું છે?
એટલે હોય ભૂત યાર.
હોય હોય હોય.
કશું ના હોય. હેડો હેડો ખાલી ખોટા બીવરા આ બધું કરો. પાછળ કઈ અવાજ આવે લ્યો?
એટલે કોઈ નહીં.
કોઈ નહીં.
મને તો ભૂત જેવું લાગે. હારું કઈક અવાજ આવે તમને? અવાજ આવે?
ના ભાઈ કશું જ નહીં.
જો એટલે
એટલે
તમારો વેમ છે
વકારો કોક પાડે,
કશું નહીં લે, તમારો એમ હોય લે.
યાર,
વકારો પાડો કોક જો.
ના ભાઈ કોઈ નહીં.
તમારો ભ્રમ થાય છે.
બુડિયા બુડિયા હે.
હેડો ખેતર બતો હેડો કમ્પ્લીટ આપણું ખેતર જો કમ્પ્લીટ તાર ફેસિંગ કરેલું જો જો.
અરે હડતા બડતા નહીં, પેલું કરંટ આવતો હશે.
ના આડું યાર અડતો અમારે જો કમ્પ્લીટ હોય ને આપણું કરેલું.
થોડા સીટર આવી જો.
ભૂંડિયા હતા ના હોય તો કે ચાલુ કરીને આ બધી ચાલુ કરીને મૂક્યું જો અહીંયા હવે તો ભાઈ કમ્પ્લીટ હોય ને
ભૂંડિયા નહીં આ લાગો એક જ. બધું કામકાજ કમ્પ્લીટ છે.
કપા તો સારો
કમ્પ્લીટ કમ્પ્લીટ
તમે આવું આવું કરી દો આપણે કમ્પ્લીટ એટલે
કેવા.
યુઝ કરવું પડશે.
થઈ જાય. તમે યાર ખેતરમાં મહેનત કરી હોય ને તો બધું કઈ થાય, પછી બધું મહેનત કરવી પડે આટે હો.
પણ આ પૂડિયા બહુ ગોળા આ તો
એવું તો આવું કરના ખરા પૈસા પૈસા ખૂટતા જ લઈ જજો, બીજું હું કહું
મારે તો આપડા મકાન બહુ બગાડ કર્યો.
ઝાટકા મશીન લાવવું પડશે.
લાવી દો હેરો. હું એક ખર્ચો કદાચ જોડાવરાય તમે વાંધો નહીં, બરોબર હેલો હેલો તાર.
તેડો તા
મોડું થાય નહીં ઘેર જવાનું, જોડાવે જવાનું જો. બાપુ બાપુ આમાં બોલે.
અરે એ નહીં, બુડિયા બુડિયા હાથમાં જવા તો જ નહીં તને કીધું તું તે.
અરે હા, તમારે જયો તો ભણો.
આ મારું કશું હારું છે એમનું તને કીધું, તને 11 વાગ્યાનો ફોન કર્યો, તને
અરે પણ
એટલે
ખબર ના
હા, પણ
કાકા જોયા તા,
પડે?
અરે જયા તા, જયા તા.
દાદા
જોયા તા, જોયા તા.
પૂછી તો
એ હારું આ છે કે નહીં આ ખેતરમાં?
ના નતા, આ દંડો બંડો લઈને
નહીં કશું કરી યાર.
ભાઈ અરે ખોટી વાગી જાય દોલ બોલ આવડે.
નીકળ્યા આ બધું. એવું નહીં યાર, તમે તો કેવું કર્યું, હું ગભરાઈ ગયો.
હા
તમે એક ગુંડા છે ભાઈ, એટલે ડાકુ જેવા.
એટલે મારું કશું મારા હતા શિયાળો ચાલે આમ કમ્પ્લીટ ટોપી બોપી
હું કહું ગુંડો છે આયો.
સાચી વાત, મોદા બોદા પડો પા.
રાખવી પડે કે નહીં? તારો બાપો શું હરખી રીતે વાત કર, મારું કશું હારું એનું માર જેવડી હું
સાચી વાત યાર, પણ તમારે જેવડો છો યાર, તમારે તમે બાપ છો યાર, બીજું યાર.
હારું તને તમે ઊંઘો બરાબર, હું પેલા ડૂબા ચાર બાર નાખવાની તે નાખીને ભાઈ તમે આરામ કરીએ બરાબર.
તમારે તમે ઊંઘી જાઓ શાંતિ, બરોબર ને?
ના ના, હું હજુ ડોબાન ચાર નાખવાનું બાકી ભાઈ, શાંતિ ઊંઘો બરાબર.
એવું હા, કોમ આમ તો નહીં કે મારું?
અને તમારે ભાઈ ઘેર જવાનું હોય તો મૂકવા આવવાનો કે ભાઈ જતા રહેશું એકલા?
ના, એ તો જતા
ના ના, અમે તો જતા રહે, જતા રહે.
હવે જતા રહેશું.
હારું હેડ આપણે નોનકા જઈને આવીએ.
ના ના, તો ભાઈ તમે ઊંઘો, અમે જઈએ.
બેહો ને 5 મિનિટ.
ના ના, હવે જઈએ, હવે
ના ના, અમે જઈએ.
હા યાર, તારો મળીએ,
કાલે મળીએ.
જાઓ.
મળજો તમે યાર કાલે, બરોબર? તમે ઊંઘું તા ને હવે એકલો છું અમે.
કેવડા તને
બિયારાનું અત્યારે કેવું થઈ ગયું એટલે આ તો સાલ એકલી જ મૂકીને ગયો, ગોદરું નહીં. સાલ તો સાલ હવે હેડો ને, સાલ તે ઊંઘી જવું વાંધો નહીં આવે, હેડો. આખા દાડાના થાક્યા પાક્યા હોય, ગુંડિયા લોહી પી જાય, ઊંઘી જઈએ.
એટલે મારું કશું હારું શું થયું લે તને? હા શું થયું? એટલે આને શું થયું? એટલે આ મારું કશું હારું ખેતરમાં જયું તું એટલે લાગે શું થયું તને? આના હા ભાઈ તો આના લાગે ભાઈબંધો, એના ભાઈબંધો પૂછવું પડશે આને શું થયું હોય બરાબર. આને કઈ ફોન લાગતી નહીં બરાબર. આપણે પેલા એના ભાઈબંધો જે હતા ફોન લગાવી જોઈએ શું ગયા પડતા નહીં મારા બેટા.
લગાવો.
હાલો, એટલે પેલા બધા હંગાત ગયા હતા મારા છોકરો બધા, તે અહીંયા આવો તો કોમ હો તમારું મારે.
અડધી રાતે શું કામ પડ્યું?
અરે આવો તો ખરા, એ ચમકી જાય છે લાગે દેવા, એને ખબર નહીં, ભોન જ નહીં.
ચાલો
એ હારું આવો ફટાફટ. એ આવે એટલે આપણે એમને પૂછી જોઈએ શું બરાબર.
એટલે આપણે અત્યારે તો નોખા પડ્યા હા, અત્યારે અડધી રાતે શું કામ પડ્યું હશે?
એ ખબર, આ તો સારું કે ગોમમાં હતા એટલે આયા.
ચાલો જોઈએ, ચાલો જોઈએ તો ખરી. એટલે કાકા, અત્યારે અડધી રાતે શું કામ પડ્યું?
એટલે આઈ ગયા. લે આ ભૂડિયા આચાવ છે તો નાના હું થયું એ ખબર નહીં. તમારા હંગાત આ તો શું થયું એને કઈ ખબર તમારે?
અરે પેલું આપડે બધા વર્ગિંગ નહીં મૂકતા, એ ગુંડાને પેલી ઢીંગલી હતી ને એના ઉપર પગ મૂકી દીધો.
વાહ, એ પણ આપડે પેલા ખૂણામાં ચાર રસ્તા મેં
ઓહ,
ઓય તે
તો એને તમારે કહેવાય નહીં તને.
મેં કીધું તું તા મોને ને અમે માનતા નહીં એવું કીધું તો.
કીધું તું પણ કે અમે નહીં માનતા કે.
હવે એને હવે શું થયું આ મારો આનો ચેન્નઈ તે આમ ડોરા કરો ને આમ ડોરા કરો, મને બીક જેવું લાગે છે.
ઉઠાડી પૂછી તો જુઓ.
ના, ઉઠાડી પૂછવાની જરૂર નહીં ને. એના હવે મારા સીધો ડોક્ટર જો આવું ને આવું જ કરે સારે.
ભલે અત્યારે તો ભુવા જોડે લઈ જવાય.
આને મારા ડોક્ટર ને ફોન કરવો પડશે પેલા તો.
એ ભુવા લઈ જાવ.
એટલે ભુવા કામ.
ના ના, હું પેલા ડોક્ટર ને ફોન કરું. હલો, ગોડા ડોક્ટર. હા, એટલે આપણે આમાં છોકરો બીમાર થઈ ગયો હતો, આવો ને. ઓવ, પેલો ઓબલા વાળા ઓઈડી આવો. ઓવ ઓવ, આવો ફટાફટ આવજો. હા, એ હારું, લેવા મોકલું કે આવો હો? એ હારું, એક્ટિવા લઈને આવો ફટાફટ. એ હાર, આવો.
શું કીધું ડોક્ટરે?
આવો આવો ડોક્ટર.
હા, ના તો જવા નહીં દેવો.
આને કઈ જવા નહીં દેતો.
હારું. એક બે આવો ડોક્ટર આવો, બરાબર.
મારા હારા ચેવા અડધી રાતે ફોન કરીને બોલાવે છે, પેલા ખબર નહીં પડતી અમને?
એ આને શું થયું? આના ડોક્ટર સાહેબ હોવા, ફોન કર્યો તો.
ભાઈ, તમે ફોન કર્યો તો?
આને જોઈ લો શું થયું તકલીફ.
હા, ભાઈ.
હા ભાઈ.
આ ઊંઘાડ પેલા આને તો. અરે આને શું થાય છે?
આને લોહી બોહી ઓછું થઈ ગયું એવું લાગે છે શું?
ના ના, લોહી બરોબર છે. આ ભાઈનું તબિયત બરોબર છે. આ ભાઈનું થયું છે હું એટલે શું થયું તું?
ખબર નહીં હવે શું થયું. એ ડાયરેક્ટ અચાનક હું ખેતરમાં એ આવ્યો, મારા નાનપણ બે તાણા એ આવું કરતો હતો આર્યો.
ભાઈ, આ ભાઈ બીમાર નથી, કઈ નથી થયું આને. તમે તાર આને આરામ કરા દે, બરોબર થઈ જશે, બરોબર.
એવું આપણ જો આ ડોક્ટર સાહેબ શું કરે સારે?
આવું કરે છે યાર.
એ આનો કઈ ભારે બીમારી લાગે છે, પણ બીમારી તો છે નહીં કે દવા આને અસર કરવાની નહીં.
બરાબર.
મારું માનો તો તમારે કોઈ સારા ભુવાજી હોય તેને જોડાઈ જુઓ, બરોબર? દેવનું કઈ નડતર હોય તો જોડાઈ જુઓ.
જોડાઈ લઈએ હેડો ના.
બાકી દવા આને અસર કરવાની નહીં.
ઇન્જેક્શન નહીં કરે?
ના બુડો, ઇન્જેક્શન મારે કદાચ કઈ થઈ જાય, મારું ના પડે. એટલે તમે ભુવાજી કઈ બતાવી જુઓ, બાકી આના દવા કઈ આપવાથી કઈ થવાનું નહીં.
એવું છે. હારું હેડો ને, અમે ખવડો ઘડીક રહીને ભુવા બુવા ફોન કરી જોઉં તો ભુવાજીને ક્યાં પથારી પાટ ના ખવડાવું, શું કે છે ખબર પડે, બરાબર.
એવું કઈ કરો તમે, બરોબર? કે જેમ કે આને કઈ દવા આપવાની નહીં.
સારું, ત્યાંનો શું લેટ થાય એવું ડોક્ટર સાહેબ? બીજું કશું નહીં થાય ને તાર?
આનો તમે મારું માનો, આને વળગાડ છો તમે માનો છો વળગાડમાં?
તમને ચમ નહીં ખબર પડી? હું માનતો જ નહીં કોઈ દાડો આવું કશું માનતો જ નહીં.
અરે મારા મહિનામાં ત્રણ પેશન્ટ આયા જેનો કઈ હોતું નહીં, પણ આ વળગાર હોય છે એમ બધા દવા કરાવવા, અને એમના બે જણ તો મરી ગયા પૂરો દવા ના કરાય તે.
એવું છે એમ? બરાબર.
એટલે તમે વળગાર હોય ને તો દવા કરે
વર્ગનનું દવાખાનું, આ વર્ગનનું ઇન્જેક્શન નહીં હોતું?
ના હોય પૂરો, આ ભુવાજી કને થાય બધું આ બધું.
એટલે એવું ઇન્જેક્શન રાખો, ગમે તેવું વર્ગ્યું હોય તો પચક દઈને માર દેવાય.
એ અમે જે શરીરના ડોક્ટર એ આત્માના ડોક્ટર છે પૂરો. એ ભુવાજી કન જાઓ તો એ તમને મોટા છોકરો કુવો ના હોય તો ભુવાજી કન જલ્દી જાઓ.
એવું છે એમ? હા, તો અમે મળી લઈએ કોક એનો ભૂવો હારો હોય તો ગોતી લઈએ.
બાકી તમે કહેતા હું દવા આપી દઉં, બાકી તમે કહેતા હું દવા આપી દઉં.
ના ભાઈ, હવે કઈક એવું બીજું થઈ જાય તો ભાઈ મારા એક તો છોકરા એક તો હાલત તો જોવો તમે ચેવી થઈ ગઈ.
હા, એટલે મેં તમને કીધું કે જલ્દી અત્યારે ને અત્યારે તમે ભુવાજી બોલાતા હો, બરોબર?
હારું, એ તો હું હારો ભૂવો ગોતીને કહું. હેડો મળીએ ડોક્ટર સાહેબ ભાઈ.
હેડો, ના મળે તમે મને ફોન કરજો. બાકી હું જઉં, હેડો.
હા, મળીએ.
મારા હાના વરગારવાનું દવાખાને લાવો.
એટલે પેલા ભુવાજી કઈ ના આવ્યું જાતે તેડતા ને ભુવાજી આવ્યો હોય તો જોતાય તો આયા હતી એટલે અડધે તો નહીં ને વચ્ચે કાં તો ના આવ્યો હોય તો ઘેર જજે ભાવ.
હું જોતા હું
હા, જોતાય તે ના હોય તો કૂતરા બુતરા કઈડે નહીં પાહો જોજે.
એટલે તમને બોલાવવા જ જતો હતો. શું થયું એમને? એટલે ખબર નહીં, રખવા મારો છે.
હેડો તો જોઈએ ખરા પછી ખબર.
એટલે કાકા, હું ભુવાજીને લઈને આવ્યો.
એટલે આઈ ગયા ભુવાજી. નમસ્તે નમસ્તે. આને જોઈ લો ને, આ ચેનો આવું મારું કશું હારું કરે હશે ખબર શું થઈ ગયું ભુવાજી એ જ ખબર નહીં. ડોક્ટરે એમ કીધું કે ભુવાજી બોલાવીને જોવડાઈ લેજો કે.
પથારી નાખો, આપણે આને બધું જોઈ લઈએ શું છે એ બધી ખબર પડી જશે. તો હમણાં થોડું સિરિયસ લાગે, વરગાન બરગાન લાગે છે મને.
કાકા.
એવું એમ આપણે નાખવું જ પડશે ને પથારી તો.
પથારી નાખો યાર, ખાલી તો જોઈએ.
હારું, આ પાતારો હતા ને હવે આપણે કસાઈ બસાઈ પોથરી દઈએ.
લાવો કાકા, ચાલુ.
હરકી પોથર ભુવાજીને બેહાડવાના પા આપણે. આવો ભુવાજી.
ભુવાજી બેહો.
મારી પછી હારી ઠંડી એવી પડી છે ને.
દોણા બોણા લાયા છો?
દોણા બોણા ભુવાજી હવે તમારે કન હોય આ બધું, અમે તો અહીં દોણા લાવવાના હોય.
તમે ભુવા છો.
મારા મઢે આવે ને તો હું તમને દોણા લાવીને આલું. તમે હું તમારા ઘેર આવ્યો છું.
દોણા લઈ જાય તો તન ચોકથી
હું લઈ આવું.
લેતા ચોક થી પેન ચોક પડ્યા છે. જો તો આપડે પેલા ગોખલામાં પડ્યા છો તો ના, એ ગોખલામાં મેલ્યા હતા, હું એ બીડું વાળીને ચોક પડ્યું છે.
જોતો આ મારિયા પર હોય તો જોવું.
જો મળી લાય ફટોફટ.
આ મળે. લો ભુવા.
લો ભુવાજી ભાઈ, તમારી ઈચ્છા પૂરી કરી નાખી.
પેલા ના છે લાવો.
આપા બે જણા ઊંચો કરીને આપા લાવો, હલકે રહીને ધીમે રહીને બેહાડો પડે મારા જોડે જ તે. હલકે રહીને બેહાડ દો, હું ખબર પડી જશે એવડે બે હોય.
વચ્ચે બેહાડો.
હું આમનો બે ના બસ લે બસ.
જોવું તો પડશે.
ભુવાજી જોઈ લો ને તમે તમારી રીતે.
માતા બોલે એ આપણે કરવાનું, બરાબર?
હવ હવ.
ખમા ખમા.
ખમા ખમા.
અરે આ હું અબાવાળી માતા બોલું.
હા, બોલો બોલો માં.
અશોકભાઈ.
હા, બોલો.
લે આ વ્યાન છો કે નહીં?
સમા હમ.
સોના આરો ખેતર બાજુ ગયો હતો કે નતો થયો?
ગયો તો ને, આ આવડક જ મોકલ્યો તો. કલાક 2 કલાક 4 કલાક જેવું થયું અત્યારે લગભગ. એ તાણા મોકલ્યો તો પછી હું ડોબા નાખવા ગયો કે તું જા ડોબ પૂડિયા હાચવે. તો ભાઈ બધા બધા ગયા તા.
આના ચાર રસ્તામાં એક ભયંકર ચૂલે સંગાત પગ આવે છે એનો.
ચાર રસ્તામાં આપણે આ બરાબર.
હા, ચાર રસ્તામાં આપણે પેલા ભીખાવાળી
હોવે હોવે.
બહુ ડેન્જર છે.
એવું તો એનો રસ્તો કરો ને ભુવાજી કઈ.
લે આ વધાવો
સ હમ.
ને, લે આ બીજો.
સ ભુવાજી.
હવે મારું એક વાત માનો તો તમને બધું આમનું દુઃખ મટી જાય.
હા.
બોલો બોલો બોલો.
બોલો ભુવાજી, શું કરવાનું? તમે કે એમ અમે કરીશું.
અમારું કીધું કર્યું તો આટલું તમારો દશા ના થયું હોય.
એવું ભુવાજી, પણ અમને એવું હતું કે ડોક્ટર નો કઈ કહીએ તો અમે ડોક્ટર સાહેબ ને બોલાવીએ.
ભુવાજી, અમે કીધું હતું આ ના માને.
કશું નહીં, મૂકો એટલું કરી નાખો તો આ બધું દુઃખ જતું રહે તમારું.
બોલો.
પણ ભુવાજી શું કરીએ બોલો, તમે કોઈ એમ અમે કરવા રેડી છીએ.
એક ચવાણાનું પેકીટ,
હા,
હા
એક ગોઠિયાનું પેકીટ,
યાદ રાખજે ભાઈ, તું યાદ રાખ, તું યાદ રાખ,
હા હા
ચવાણા પેકીટ,
બરાબર?
હા હા, બોલો બુવાજી.
ગોઠિયા પેકીટ, એક લેબુ ને એક મરચું અને થોડીક થમ્સઅપ.
હમ.
હા,
આટલું વારીને ચાર રસ્તા મૂકી આવજો, બધું દુઃખ મટી જાય તમારું.
હા, તો ભુવાજી તમે વારવા નહીં આવો?
એટલે આ મારા બીજે પથારીમાં જવાનું છે.
એવું
તમે તમારી રીતે ખાલી કરી આવજો. એ લેબુ કાપીને અને એના ઉપર એવું લાગે ને, હા માથે વાળી જો, અને એના ઉપર હે ને લેબુ કાપો ને એટલે એક બે અગરબત્તી એના ઉપર દબાઈ દેજો, રાઉન્ડ કરીને એટલું મેલતા આવજો, એ તો પછી બધું થઈ જશે.
એટલે એના માથે વારી લેવાનું. હા હા હા, પછી કમ્પ્લીટ થઈ જાય ને મારો છોકરો રેડી ઘૂઘરા જેવો.
પછી સારું થઈ જાય. હા, થઈ જશે કમ્પ્લીટ.
કઈ તકલીફ ના હોવી જોઈએ ભુવાજી, હા ભાઈ, કઈ તકલીફ ના પડવી જોઈએ.
કશું તકલીફ ના પડે. તકલીફ પડે તો હું નહીં બેહ્યો. આ તમારી માતા ઉપર તમને વિશ્વાસ છે કે નહીં?
એ ફૂલ
ફૂલ છે
ભાઈ એને
એક નંબર વિશ્વાસ છે માતા ઉપર આપડે.
મટાડવાનું કામ મારું છે, ખાલી તમે મારા ઉપર શ્રદ્ધા રાખજો.
હા
તમારી દયા.
હા, દયા દયામાં.
પોણી આલે.
પાણી હાલો ભુવાજી, ભાઈ પાણી હાલ
પોણી આલો. લો લો.
નગા નાતે પી લો ભુવાજી.
હા, નગાન સોડી તો બતાવતા જાવ, સોડી મળતી નહીં મારી કશી હારી.
એ કોઠીથી એનું શરીર ઓછું કરે ને તો બધું મળી જાય.
તું ભયા હે ને કાલે એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી દેવે બરોબર, તો લકોટી જેવી સોડી મળી જાય.
એવું છે? જીમ જતો ભાઈ.
મળી જાય.
ભુવાજીનું મોનજે પાહો.
હું આ નાખું.
હા તો હા ને તમે
હજુ એક વાર પૈસા લાગ.
ના બસ બસ, મેં તમને કીધું ને પેલું વારી મીકજો એટલે હે ને બધું એનું દુઃખ મટી જાય. અને તું આ બહુ નાટક ના કરે હતા સોની મોની, નકર પછી બાટલી નખી પડશે આગી.
શું કીધું?
ચાલો હું જઉં છું.
હા
હા ભુવાજી આવજો.
આવજો ભુવાજી, મળીએ પેલા મુકતા આવજે પેલા ભુવાજી.
હા, જતા રહેશો ને
વાંધો નહીં તો હું જતો રહું મારી રીતે. હા હા જતો રહું.
કાકા? હવે ચવાણું, ગાંઠિયા, લેબુ, મરચું, થમ્સઅપ બધું લાવવું પડશે, એને વારવા તો જવું
આપણું એક જ ઘડીમાં
તો
પડશે.
દૂર પડી ના પડે, એક્શન આગળ આવવી જોઈએ.
હવે આપણે હવે
કાકા કાકા તમે બેહો, અમે લેતા આવીએ થપ્સઅપ ને એવું બધું.
હા તમને બધું યાદ તો હોય ને, એમને
યાદ
બધું બધું યાદ છે.
ભુવાજીએ કીધું એ બધું. હા ને, તો ત્રણ જણા જાઓ અને બધું જે હોય એ લેતા આવો, બરાબર? યાદ છે ને કમ્પ્લીટ?
હા હા હો યાદ છે.
બધું બધું યાદ છે કમ્પ્લીટ.
એક જ વસ્તુ ભૂલતા ને, નકર રહી જશે તો પાછું આપણે જ
ના નહીં નહીં ભૂલતા.
હા, કાંઈ વાંધો નહીં, અમે લઈને આવીએ.
ભોગવવા દઈએ. હા જાઓ લઈ આવો જાઓ. આપણે બેહીએ હવે, આ બધું વાળી દઈએ આપણે, બરાબર? ભુવાજીની પથારી બથારી તું બતાય ને, આ ખાટલામાં બેહી જાય, ધીમે ધીમે હું બેહાડું. તારી બધી વિધિ આપણે કરી મોન જો. મારું કોસું હારું ચોક જઈ તું બુડિયા હાચવવા મોકલી, તું શું કરીને આવ્યું છો? મોનતું નહીં, મોનતું નહીં, પેલે આવું છે મેલ ઉઠ ઊભું થા થોડું. ભાઈ મરકુરિયા મારું કશું હારું. પાણી પીવા દો મારું કશું હારું. પાણી પાણી પીવું હોય લઈ લેજે ખાટલા હેઠે, બરાબર? ઘડીક આરામ કરીએ, પેલા આવે એટલે આપણે વારીએ, બરાબર? થોડું મારે તો વારી મેલવા જવું પડશે, નહીં કોઈ તો એટલે મને મેલવા દે, અત્યારે મેલવા દે, નહીં તો આમાં પછી જવાનું. ઠંડી તો બહુ પડી છે.
કાકા કાકા બધું લાયા છો.
એટલે લાવી દીધું બધું.
હમ, બધું લાવી દે.
હારું, આ તમારા હાથમાં રાખો, હું માગું એટલે તમે આલો મને, બરાબર?
બરોબર.
હું પેલા ઉભો કરીને બેહાડું મારું પાછું હારું. આ તો હાથમાં ચાલ્યું નહીં રે. એટલે આને ઉભો કરીને પેલા પેલા બેહાડો પછી પછી વારી આપણે, બરાબર?
બેહાડો કાકા. હા,
કિરણભાઈ તું બેસી જા,
બે જાઓ.
બે આવશે. તમારે જોડે વસ્તુ મંગાવી દઈએ બધી લાવો તો
આ બધી આવી લ્યો.
આ લેબુ પાલમ થોડી સ્પ્રાઇટ કાઢ લઉં બારો.
બધું કમ્પ્લીટ લાયા ને, કે ભૂલ્યા તો નહીં ને?
ઊભો જોઈ લો.
ના.
નગા તું સ્પ્રાઇટ કાઢ દે.
મરચું, લેબુ, સ્પ્રાઇટ નો બાટલો લાય તો પેલા મારશે મારું કશું હારું. આ કાઢી છે ને, હારું લાવો.
આ તો કાઢી દો. હા
આપડે વારી મિલ લઈએ, બરાબર?
હા, હું ઊંચો, અમે બી ચાલી લઈએ.
આને પકડ, આને પકડ, ચાલ્યો નહીં રહેતો પાહો, પકડ તું અપાય એટલે ચાલજો હા, બરાબર.
ચલો.
હા હા ઢાલેલું.
એલું છે.
બસ આવી ગયું, આમાં લેબુમાં આવી ગયું હો. બરાબર, એ તો ઘડીક વારમાં એવું તો કરશે, પછી કમ્પ્લીટ થઈ જાય. આપણે વારી હવે મેલ તો હવે એને કશું ના ભાઈ, ભલે ભલે ઊંધું પડતું.
મૂકી આવીએ.
હવે આપણે વારી મેલ લઈએ, બરાબર.
આપણે મૂકી આવીએ વારે. હા,
કિલોમીટર જેવું મારું પાછું હારું આગું છે ને. અડધી રાતે તો હા, 12:30 થવા આયા રાતના બુડા.
ટાઈમે બહુ થઈ છે હો.
લાઈટ બાઈટ માર દઉં.
લાઈટ આવી માં રાપા માર તો મને થોડું દેખાય જેવું થાય ભાઈ, એટલે માર તમને ખબર હે એ ચેપો પડે
ઓહો કાકા, આગળ.
થોડુંક આગળ જ છે.
આગળ છે ને. આપણે વારેલું હતું ને, એમાં ગુડારું કરીને એમાં જ મેલ દઈએ, બરાબર ને?
હવ હવે કાકા, આર્યું આર્યું
તો આટલા
આઈ ગયું.
આર્યું આર્યું.
આયો.
આમાં તો આપણે મેલ દઈએ, બરાબર. પેલા બધું હરખું મેલીએ, પછી પેલા તો ગુડારું કરવું પડશે.
લેબુ પેલા મરચા એવું.
એ તો ગુડારું કરવું પડશે ને. પેલા લેબુ, મરચું, ગઠિયા, ચવાણું ના સમસ, બરાબર.
મરચો, સ્પ્રાઇટ.
હવન કરી દઈએ આપણે થોડું. સ્પ્રાઇટ જ છે ને મારો કશો હારે, બીજું કઈ લાઈટ દારૂ બારૂ જ
ના ના
ના ના.
નહીં આવે ને.
ના ના, સ્પ્રાઇટ જ છે.
હવે કોઈ હે ને પાછું વળીને જોતા નહીં, નકર આપણે પેલો મારો છોકરો હેરાન થશે, બરાબર. એક ભાઈ પાછું વળીને જોતા નહીં, શું કીધું નાનકા?
હા હા.
શું થયું તું પપ્પા? શું થયું તું?
પછી આબાવાળા ભુવાજીની, આબાવાળા ભુવાજીની, આબાવાળા ભુવાજીની.
જય જય જય.
અને જો ભુવાજી નું કામ એક નંબર થઈ ગયું. હા, એક નંબર ભુવાજી, લલા ભુવાજી, લલા ભુવાજી.
એક નંબર ભુવાજી હતા. લલા ભુવાજી.
હા, આપડી માતા એવી હે.
બોલો લલા ભુવાજી ની,
જય
જય.
બોલો લલા ભુવાજી ની.
જય.
જય.
બોલો, પ્રસંગ હોય તો લલા ભુવાજીને જ બોલાવાય
એક યાદ કરવા જ પડશે લલા ભુવાજી તો.
હા,
કાયદેસર.
એક નંબર ભુવાજી ગોત્યા તમે યાર, વાહ વાહ. તમે બે ભાઈબંધો ખૂબ સપોર્ટ આપ્યો, વાહ
પેલા કીધું તું ને બુવાજી.
અમાર ભાઈબંધ છે.
વાહ.
હા, ડોક્ટર બોક્ટર કોઈ કોમ ના આવે.
આવું તમે મને કહેતા રહો તો ખબર પડે, કારણ કે આવો હું કશું માનવાનો નતો. આ તો તમે કીધું તે મને આટલી ખબર પડી.
દેવમાં મોનવું પડે યાર.
પણ મને પેલે આવું હું દેવ બેવ માનતો નતો પેલે, બરાબર. પણ અત્યારે મને એમ અફસોસ થયો કે આવું હોય શકે ભાઈ, બરાબર.
તમારા હવે જોઈને જવાનું ઈ.
અને તારા હા ને હવે કશું વાંધો નહીં, અત્યારે તો હવે બધું કશું ગાવું નહીં આપણે, બરોબર.
વિધિ કરી નાખી છે બધી.
એ તો અત્યારે કશું ના નહીં કેવું, અત્યારે કમ્પ્લીટ છોકરો આપણો થઈ ગયો એ જ મહત્વનું, બરાબર. આપણે બીજું એવું કઈક લબ બબ ફપ સપ કશું કરવું નહીં, બરાબર.
નહીં.
સારું જાઓ, અને હું જો આરામ કરો ઘડીક, બરાબર. આરામ કરો, હું આવું આવું, બરાબર.
મળીએ હવે.
જાઓ તમે બે ભાઈબંધો હાચવીને જતા રહો કે આવું મોકલો
ના ના
હા, ના ના, હાચીને જતા
અમે
ના, જતા રે
અમે.
સારું હો. હા.